અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક ટેન્કર ચાલકે મૂળ મધ્યપ્રદેશ અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલ વિનાયક રેસિડેન્સીમાં રહેતા આશાસ્પદ યુવાનની મોપેડને ટક્કર મારતા યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું છે. મૂળ મધ્યપ્રદેશ અને હાલ અંકલેશ્વરના રાજપીપળા ચોકડી પાસે આવેલા વિનાયક રેસિડેન્સીમાં છવ્વીસ વર્ષીય અજયકુમાર અશોક નર્મદાસિંહ બંધેલ પોતાની મોપેડ નંબર જીજે જીરો પાંચ એસએન જીરો છ સત્તર લઈ રાજપીપળા ચોકડી પાસે ગતરોજ રાતના સમયે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલ ટેન્કર નંબર જીજે સોળ ઝેડ ત્રીસ ઓગણએંસીના ચાલકે અચાનક ટર્ન લઈને રાજપીપળા ચોકડી તરફથી આવતા મોપેડ સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાઓના પગલે ઇજાગ્રસ્ત અજય બંધેલને સારવાર માટે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે અંકલેશ્વરના બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.